સુરત મહાનગરપાલિકા દ્વારા કોર્ટના આદેશને લઈને આરોગ્ય વિભાગના લાયસન્સ વગર ચાલતી મરઘી અને માછલીની દુકાનો બંધ કરાવી દેવાતા અનેક લોકો બેરોજગાર થયા છે. ત્યારે ચિકન અને મટનના વેપારીઓ ઊંઘમાં હોય ત્યાં જ માછી સમાજ દ્વારા માછલી વેચનારાના હકમાં ધારાસભ્યની કચેરીએ પહોંચી રજૂઆત કરાતા ધારાસભ્ય અરવિંદભાઈ રાણા દ્વારા પણ ઘટતું કરવાનું આશ્વાસન અપાયું છે. તો મહાનગરપાલિકા કલેક્ટર અને પોલીસ કમિશનરને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે ચિકન મટનના વેપારીઓ કોઈ મિરેકલ એટલે કે જાદુ થશે તેની આશાએ હાલ બેસી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાઈકોર્ટના આદેશને પગલે હાલમાં સુરતના તમામ વિસ્તારોમાં આરોગ્ય લાયસન્સ વગર ચાલતી મટન, ચિકન અને માછલીની દુકાનો બંધ કરવામાં આવી રહી છે. સાથે સીલિંગની પણ કામગીરી કરી રહી હોય, જેને લઈને અનેક લોકો હાલ તો રાતોરાત બેરોજગાર થઈ ગયા છે. હાલમાં હાઈકોર્ટમાં રોજે રોજ આ મામલે હિયરિંગ પણ ચાલી રહી છે. ત્યારે મટન અને ચિકનના વેપારીઓ તથા દુકાનદારો ઊંઘમાં હોય ત્યાં જ માછલી વેચનાર દુકાનદારોએ શ્રી કહાર માછી સમાજના નેજા હેઠળ મોરચો લઈ સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાના કાર્યાલયે પહોંચી રજૂઆત કરી હતી અને હાઈકોર્ટ દ્વારા શેલ્ટર હોમને લઈને જાહેરનામું બહાર પડાયું હોય તેવા ચિકન કે માછલી વેચાણનું આવતું ન હોવા છતાં સુરત મનપા દ્વારા ચિકન અને માછલીની દુકાનો પણ બંધ કરાતી હોવાની રજૂઆત કરતા ધારાસભ્ય દ્વારા પણ તેઓની રજૂઆતો સાંભળી સરકારમાં અને સુરત મનપામાં રજૂઆતો કરી ઘટતું કરવાની હૈયાધરપત આપી હતી. તો સાથે સુરત મનપાના કમિશનર, આરોગ્ય કમિશનર, મેયર, સ્થાયી અધ્યક્ષ સહિતનાઓએ પણ આવેદનપત્ર તેમને આપ્યું હતું.
મારું નામ ચેતન ખોલવડવાલા છે.
કઈ જગ્યા પર ને શા માટે આવ્યા?
કાર માછી સમાજનો પ્રમુખ છું. નાનપુરા માછીવારના રહેવાસી છે. અમે લોકો અમે લોકો મૂળભૂત માછીમારમાં વર્ષોથી પરંપરાગત અમારો માછલી વેચવાનો ધંધો છે અને એંસી ટકા માછલી વેચાણમાં લેડીઝોનો આ ધંધો છે. અને જે એ જે બી ધંધો કરે છે માછલી, એ લોકોનો આર્થિક રીતે એકદમ બહુ નબળા વર્ગના નબળા વર્ગથી આવે છે, બરાબર. હાલમાં અત્યારે હાઈકોર્ટમાં જે પિટિશન દાખલ થઈ છે સ્લોટરિંગ બાબતે અને સ્લોટર હાઉસ બાબતે, એનો એસએમસીના કર્મચારી કે એસએમસીના અધિકારીઓનો એ લોકોની વ્યાખ્યામાં મીટને સાથે સાથે માછલીને પણ જોડી દીધા છે આ લોકોએ. માછલી ખરેખર સ્લોટર સ્લોટરમાં નથી આવતા ને સ્લોટરિંગ હાઉસમાં બી માછલીનો વ્યવસાય નથી આવતો. તો માછલી જો માછલીનો, અને અમારી પાસે સોળ એક બે હજાર ત્રેવીસ અને ત્રીસ એક બે હજાર ત્રેવીસનો હાઈકોર્ટનો ઓર્ડર છે, હાઈકોર્ટનો ઓરલ ઓર્ડર છે. એની અંદર ખાલી અને ખાલી મીટ શબ્દનો ઉપયોગ કરેલો છે, મીટ શબ્દનો, એમાં સ્લોટરિંગ હાઉસનો ઉપયોગ શબ્દનો ઉપયોગ કર્યો, એમાં માછલીનો કશે આવતી જ નથી. માછલી અને ફિશનો ઉલ્લેખ થતો જ નથી. માછલી ઇવન ચિકનનો બી ઉલ્લેખ નહીં થતો. તો જ્યારે સ્લોટર સ્લોટરની વ્યાખ્યા અને સ્લોટરિંગ હાઉસની વ્યાખ્યા માછલીનો વ્યવસાય આવતો જ નથી, તો પછી માછલી વેચવા પર શા માટે એસએમસી દ્વારા દબાણ કરવામાં આવે છે? અમે લોકો એ બાબતમાં હાયર ઓથોરિટીને રજૂઆત કરવા આવેલા. આમાં કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે, પોલીસ કમિશનરશ્રીને બી રજૂઆત કરી છે, મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે. આ બાબતમાં આશિક નાયક સાહેબને રજૂઆત કરી છે અને અત્યારે જતીનભાઈ દેસાઈને અમે લોકો રજૂઆત કરી છે.
કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
રિસ્પોન્સ સારો છે. એમને એમણે કીધું કે આ હાઈકોર્ટનો રૂલિંગ છે, એટલે અમારે એનો અર્થઘટન જોવા પડશે, અમારે આ બાબતના નિષ્ણાંતો સાથે બેસવું પડશે અને આ બાબતમાં યોગ્ય શું સારું થશે એ બાબતનું અમે લોકો તમને આશ્વાસન આપીએ છીએ.
તો બીજી તરફ સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાએ પણ માછી સમાજ દ્વારા રજૂઆત કરાતા તેઓની રજૂઆતનું યોગ્ય નિરાકરણ લાવવા હૈયાધર પ્રતાપી છે. હાલ તો માછી સમાજ દ્વારા રાજકીય રીતે પણ પોતાના બંધ થયેલા ધંધા રોજગારને શરૂ કરાવવા રજૂઆતોનો મારો શરૂ કરાયો છે. ધારાસભ્યની રજૂઆત કર્યા બાદ કલેક્ટર, પોલીસ કમિશનર અને સુરત મનપા કમિશનર, મેયર, સ્થાયી અધ્યક્ષને પણ રજૂઆતો કરાઈ છે. જોકે હજુ સુધી મટન ચિકનના દુકાનદારો, વેપારીઓ ઊંઘી રહ્યા હોય અને કોઈ જાદુ થશે, તેઓના ધંધા રોજગાર ફરી શરૂ થશે તેવી આશા આરામ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.